સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામ ખાતે મઢુત્રા રોડની સાઈડમાં મુખ્ય માર્ગ પર આવેલ યુજીવીસીએલ દ્વારા નાખેલ ટ્રાન્સફોર્મર્સના વીજ પોલ પર લીલી વેલ લપટાઈ છે, જે યુજીવીસીએલની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વીજ પોલ પર વીંટળાયેલી વેલ વીજ વાયર સાથે પણ વીંટળાયેલી હોય ગમે ત્યારે શોર્ટ સર્કિટ થઈ અકસ્માત થવાની સંભાવના જોવા મળી રહી છે. સાંતલપુરનાં દાત્રાણા ગામ ખાતે મઢુત્રા રોડ પર આવેલ વીજ વાયરોનું સમારકામ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવા દ્રશ્યો જોવા મળ્યા કે હાલમાં પણ લીલી વેલ સહિત લીલા બાવળ વીજ પોલ પર જોવા મળી રહ્યા છે. વીજ કંપની દ્વારા જાહેર માર્ગ નજીક ઉભેલા વીજ પોલ પરથી વેલ દૂર કરવામાં આવી નથી તો અનેક જગ્યાએ હજુ લીલા બાવળ વીજ પોલ સાથે વીંટળાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ક્યારેક મોટો વીજ ફોલ્ટ સર્જાવાની શક્યતા જણાઈ રહી છે. Bureau report Anil Ramanuj, Radhanpur.